હાલ ગુજરાતના રાજકારણમાં રાજપૂત સમાજ કેન્દ્ર બિંદુ બન્યો છે. સૌપ્રથમ પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન, ત્યારબાદ રાહુલ ગાંધીનું નિવેદન, આમ આદમી પાર્ટીના ભાવનગરના ઉમેદવાર ઉમેશ મકવાણાનું નિવેદન. ભારતીય રાજકારણમાં ચૂંટણી લડી રહેલી મુખ્ય ત્રણ પાર્ટીઓ અને ત્રણે ત્રણના નેતાઓ દ્વારા રાજપૂત સમાજનું કોઈને કોઈ રીતના અપમાન કરતું નિવેદન આવી રહ્યું છે. આપણી સાથે કૃષ્ણરાજસિંહ ઝાલા છે, રાજપૂત સમાજના યુવા આગેવાન છે. કૃષ્ણરાજસિંહ, આ નિવેદનોને આપ કેવી રીતના જોવો છો?
પહેલાં તો વિશ્વાસભાઈ, આજકાલ દરેક પક્ષ અને પાર્ટીઓમાં એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે રાજપૂત વિશે ખોટી ટિપ્પણીઓ કરવી અને બીજા જે અમુક એમના મતદારો છે એમને રીઝવવા. એટલે આ તદ્દન ખોટી વાત છે. કોઈ પણ પક્ષ કે કોઈ પણ નેતા જો રાજપૂત સમાજ વિશે ખોટી ટિપ્પણીઓ કરશે તો રાજપૂત સમાજ તેનો વિરોધ અવશ્ય કરશે.
રાહુલ ગાંધીએ કર્ણાટકની એક સભામાં એવું નિવેદન આપ્યું કે રાજા રજવાડાઓ દ્વારા લોકોની જમીન પચાવી પાડવામાં આવતી. રાહુલ ગાંધીના નિવેદનને આપ કેવી રીતના જોવો છો?
રાહુલ ગાંધી કદાચ એ ભૂલી ગયા છે કે દેશને એક કરવા માટે આ જ રાજા રજવાડાએ પોતાની જમીનો આપેલી છે અને રાહુલ ગાંધી આ નિવેદનથી રાજપૂતોને લૂંટારા અને અત્યાચારી સાબિત કરવા માંગે છે. રાજા રજવાડા કે રાજપૂતો કોઈ લૂંટારા નથી, લૂંટારા તો આ ગાંધી પરિવાર છે. હું દેશની જનતાને અને રાજપૂત સમાજને યાદ કરવા માંગુ છું કે આ એ જ ગાંધી પરિવાર છે કે જેને રાજા રજવાડાઓનો બંધારણીય હક સાલિયાણા બંધ કરી કરાવ્યા હતા. આ એ જ ગાંધી પરિવાર છે જેને ખેડે એની જમીન જેવો કાળો કાયદો લાવીને રાજપૂત સમાજની સૌથી વધારે જમીનો પડાવી લીધી. આ એ જ ગાંધી પરિવાર છે કે જેણે ઇમરજન્સી દરમિયાન સૌથી વધુ રાજપૂતોને જેલ ભેગા કર્યા ને એની ઉપર અત્યાચાર કર્યો. એટલે જે તમે લૂંટારા અને અત્યાચારી રાજપૂતોને કહો છો, પહેલાં તમે તમારા ગીરાબેનમાં ઝાંકીને જુઓ કે લૂંટારો કોણ છે.
ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજના અમુક આગેવાનો દ્વારા કોંગ્રેસ તરફી મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. શું ક્ષત્રિય સમાજ કોંગ્રેસનો હાથો બનશે?
પહેલી વાત કે ક્ષત્રિય સમાજ તરફથી એવી કોઈ પણ અપીલ નથી કરવામાં આવી કે કોંગ્રેસ તરફી રાજપૂતો મતદાન કરશે. એ તો કોંગ્રેસમાં રહેલા આગેવાનો દ્વારા એવી ભ્રમ ફેલાવવામાં આવે છે, એવી અફવા ફેલાવવામાં આવે છે કે રાજપૂતો હવે કોંગ્રેસ તરફી મતદાન કરશે. કોઈ પણ પક્ષનો નેતા રાજપૂત વિરોધી બોલશે કે ટિપ્પણીઓ કરશે એનો રાજપૂત વિરોધ કરશે. અને જ્યારે પરસોત્તમભાઈ બોલ્યા હતા ત્યારે રાજપૂતોએ ભાજપનો બહિષ્કાર કર્યો હતો. આજે રાહુલ ગાંધી બોલે છે તો ત્યારે આજે સમાજ કોંગ્રેસનો પણ બહિષ્કાર કરે છે.
પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું, તરત બીજા દિવસે માફી પણ માંગી લીધી. ત્યારબાદ શેમળા ખાતે માફી માંગી, એના પછી પાછી એકવાર એમને વિડીયો બાઇટ દ્વારા માફી માંગી. રાહુલ ગાંધી કે કોંગ્રેસના કોઈ પણ નેતા દ્વારા રાહુલ ગાંધી વતી પણ આ બાબતે માફી માંગવામાં નથી આવી. તો આગામી સમયમાં શું કોંગ્રેસનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે?
સો ટકા ઉગ્ર વિરોધ કરવામાં આવશે વિશ્વાસભાઈ. જ્યાં સુધી રાહુલ ગાંધી માફી નહીં માગે ત્યાં સુધી આનો આંદોલન ચાલુ રહેશે ને એનો વિરોધ ચાલુ રહેશે. અને અમારી અત્યારે એક જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને કોંગ્રેસના જે કોઈ પણ લીડર હોય એ પણ તેમની માફી માગે, અને જો રાહુલ ગાંધી માફી નહીં માગે તો પોતાના ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહે.
આ સમગ્ર મુદ્દાને લઈને ક્ષત્રિય સમાજના યુવાનોને કોઈ વિશેષ સંદેશ આપવા માંગો છો?
ક્ષત્રિય યુવાનોને એક જ સંદેશ છે કે આપણે કોઈ પણ પાર્ટીનો હાથો નથી, ખોટી ભ્રમમાં આવવું નહીં, ખોટી અફવાઓમાં આવવું નહીં. મતદાન એ આપણો વ્યક્તિગત અભિગમ છે. મતદાનની સ્વતંત્રતા આપણને બંધારણ આપે છે, એટલે મતદાન ક્યાં કરવું, કોને આપવું એ આપણે પોતાની રીતે વિચારવાનું છે, કોઈની વાતમાં આવવાનું નથી. અને ક્ષત્રિય કોઈ દી કોઈ પાર્ટીનો હાથો ન હોઈ શકે.
આગામી સમયમાં જ્યારે ગુજરાતના મતદાનને માત્ર ચાર દિવસ આડા રહ્યા છે, એટલે ક્ષત્રિય સમાજ કોની બાજુ પોતાનું પલડું ઢાળે છે અને ક્ષત્રિય સમાજ આગામી સમયમાં શું રણનીતિ અપનાવે છે એ ગુજરાતના રાજકારણનું કેન્દ્રબિંદુ બનશે. આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં કેવા પરિવર્તનો આવશે એ ક્ષત્રિય સમાજના હાથમાં રહેલું છે. ધન્યવાદ.